Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ફોન્સ મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા. કુલ રૂપિયા 5,45,000ની કિંમતના 32 મોબાઈલ ફોન તેમની સીઈઆઈઆર પોર્ટલની ટેકનોલોજી દ્વારા શોધી નીકાળી આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર, નાયબ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિત રહી. ઇન્ચાર્જ પીઆઈ MR Solanki તથા પીએસઆઈ એએલ પંડ્યા, પીએસઆઈ MB Vaghela અને તેમના સ્ટાફના પ્રયાસોના કારણે આ સફળતા મળી.
માનનીય કમિશનર ઓફ પોલીસ સુરત શહેર, સેક્ટર 1 સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, સીઈઆઈઆર એટલે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર, એ કેન્દ્ર સરકારનું પોર્ટલ છે, જેમાં રજિસ્ટર કરીને કોઈપણ તમારા લોસ્ટ કે સ્ટોલન મોબાઈલ હોય એને આપણે ટ્રેક કરી શકીએ છીએ. અને પોલીસને, કાપોદ્રા પોલીસને સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને એક મોટી સફળતા હાથ લાગી છે. એના અંતર્ગત આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ ટોટલ 32 મોબાઈલ ફોન જે છેલ્લા એક મહિનામાં સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને કાપોદ્રા પોલીસે શોધી કાઢ્યા છે અને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેના મૂળ માલિકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા છે.
મારું નામ રાજેશ ગજેરા છે. હું કાપોદ્રા વિસ્તારની ભગુરા સોસાયટીમાં રહું છું. 4-5 દિવસ પહેલાં મારો સેમસંગ ફોલ્ટ કંપનીનો મોબાઈલ સવાર સવારમાં ક્યાંય ગુમ થઈ ગયેલો અને મેં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી, જેના 4-5 દિવસ બાદ જ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાહેબની માર્ગદર્શન હેઠળમાં મારો ફોન પરત આપેલો અને આજ રોજ મારો ફોન પરત આવતા તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરેલો અને મારો ફોન પાછો આપેલો, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. જય.
મારું નામ મહેશ. આ ફોન ચોરાઈ ગયો તમારો, 2 મહિના થઈ ગયા, 2 મહિના પહેલાં. અને મેં કમ્પ્લેટ કરાવી હતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં. 2 મહિનામાં મારો ફોન આવી ગયો. એમાં ખાસ મારા ડેટા અને એવું બધું હતું અંદર, ફોટા, ડેટા. અને બહુ સારું કામ કરી કાપોદ્રા પોલીસે, મારો ફોન 2 મહિનાની અંદર લાવી દીધો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.